તો વડોદરા રીક્ષા_ચાલક યુનિયનમાંથી ઉપપ્રમુખનું રાજીનામુ. વડોદરા શહેર જિલ્લા રીક્ષા_ચાલક યુનિયનમાંથી જગદીશ ખેમાણીએ ઉપપ્રમુખના પદથી રાજીનામુ આપ્યું છે. પાછલા બે દિવસથી ચાલતી રિક્ષા ભાડાના ભાવ ઘટાડા માટે જગદીશ ખેમાણીએ આપેલા નિવેદનથી સમગ્ર રિક્ષા યુનિયનમાં વિરોધના સૂર ઉઠ્યા હતા. Story report by Nikhil Gayke.
અ, અમારા વડોદરા શહેર જિલ્લા રીક્ષા_ચાલક યુનિયનના ઉપપ્રમુખ જેકીભાઈ ઉર્ફે અ, જગદીશભાઈ ખેમાણી ઉર્ફે જેકીભાઈ, જેમને થોડા દિવસ પહેલાં રિક્ષાના સાથી મિત્રો સાથે તેમણે જાહેરાત કરી હતી કે રિક્ષાના ભાડા ઓછા કરવાના છે. તો જે રિક્ષાના ભાડા ઓછા કરવાના હતા, જે વડોદરાના એમના ગ્રુપના જે છોકરાઓ છે, એમની સાથે જે રોજ રાત દિવસ ધંધો કરે છે, તે છોકરાઓએ મળીને ડિસિઝન લીધું હતું. તેમાં વડોદરાના તમામ રીક્ષા ચાલકો અને બીજા યુનિયન અમારી સાથે સહમત નથી અને અમારી પૂરી બોડી બી સહેમત નથી. તેની માટે અમારા રીક્ષા ચાલકને જે પ્રમાણે ગેસનો ભાવ વધારે છે, જે રીતે મોંઘવારી છે, એ રીતે ઓછા ભાડામાં પોસાય નહીં. તેની માટે આજ રોજ વડોદરા શહેર જિલ્લા રિક્ષા યુનિયનની બોડી તમામ મળીને એક ડિસિઝન લીધું છે કે એ ડિસિઝન પ્રમાણે જ ભાડું લેવામાં આવશે. જે ડિસિઝન છે એ રિક્ષાવાળા જે રીતે ભાડું લેતા હતા અત્યાર સુધી પહેલાં, એ જ ભાડું લેવામાં આવશે. બીજું કોઈ એમાં વધારે ઘટાડો કરવામાં આવતો નથી.
તો શું થયું આગળ? આ જેકીભાઈ ક્યાં ગયા?
જેકીભાઈ અત્યારે એક એમનું સ્વૈચ્છિક રાજીનામું આપીને ગયા છે અને એમણે કીધું છે કે હવે સંસ્થા સાથે કોઈ હમણાં છે નહીં, પણ એ આગળ અમે અમારી રીતે જોઈશું કે શું કરવું, શું નહીં કરવું.
તો કેટલા રિક્ષા ચાલકો જેકીભાઈની સાથે હતા યુનિયનની અંદર? એમના જે નિર્ણય લેવામાં આવ્યો એમાં
અત્યારે મારા અંદાજે એમની સાથે સોથી દોઢસો રિક્ષાવાળા હતા અંદાજિત. એ રિક્ષાવાળા એમની સાથે એ સહેમત છે. હવે એ શું છે શું નહીં એ આપણને નથી ખબર, પણ અમારા વડોદરા શહેરના બીજા રિક્ષા ચાલકો જે રીતે જે ભાડું લેતા હતા એ જ ભાડું લઈને એ ધંધો કરી શકશે.
આપણા યુનિયનમાં કેટલા રિક્ષા ચાલકો છે?
અત્યારે અમારા યુનિયનની અંદર ઓછામાં ઓછા ચારસોથી પાંચસો માણસો છે.
બરાબર, એટલે હવે હવેથી જે ભાડું રેગ્યુલર હતું એ જ રહેશે.
હા, જે ભાડું રેગ્યુલર છે એ જ ભાડું છે ને અત્યારે બી એ ભાડું લઈ શકે છે. એમાં અમારે કોઈ કોઈનાથી એ છે નહીં. પબ્લિકને મોંઘવારી નડે છે, એમાં રિક્ષાવાળાને બી મોંઘવારી એવી જ નડે છે. એટલે રિક્ષાવાળો ભાડું ઓછું કરશે તો એના છોકરાની ફી છે, એના છોકરાના બધા બીજા બી ખર્ચા હોય છે, ઘરનો ખર્ચો હોય છે, એમાં એને બી તકલીફ પડે. એટલે અમે એ વાતે સહમત નથી. જે ભાડું છે એ ભાડા પ્રમાણે ભાડું લેશે.
બીજી તરફ સુરતમાં રિક્ષા ચાલકોએ ભાવ વધાર્યો છે, પબ્લિકે વિરોધ પણ કર્યો છે અને વડોદરામાં આવી રીતે વાત આવે તો એને આપ કેવી રીતે જુઓ છો?
સુરતની અંદર ભાડું વધાર્યું છે, અમે ભાડું વધાર્યું નથી.
વધાર્યું.
અમારું જે ભાડું હતું એ જ ભાડું અમારે લેવાનું છે. એ ભાડામાં કોઈ વધારો કરવામાં નથી આવ્યો. જે હાઈવે પર ત્રીસ ચાલીસ રૂપિયા લેતા હતા બાયપાસ સુધીના, એ જ લેશે, એનાથી વધારે કોઈ નહીં.
જેકીભાઈનું મનસ્ય નિર્ણય અને એમની સાથે જે બીજા એમના સાથે જે ધંધો કરવાવાળા છે એ બધા ભાઈઓનો નિર્ણય હતો. એમાં વડોદરાના યુનિયનનો કે ના વડોદરાના રિક્ષા ચાલકોનો એ એની અંદર સમર્થન છે. સાહેબ, હું પોતે મારા ફાધરને લઈને પારુલ હોસ્પિટલમાં હતો. મંગળવાર મંગળવારના સવારના અમે એડમિટ હતા. મારા પપ્પાને કિડનીના ડાયાલિસિસની તકલીફ છે અને એક એમના હાથનું ફિસ્યુલાની ટ્રીટમેન્ટ ચાલતી હતી, તેની માટે અમે લોકો પારુલ હોસ્પિટલમાં હતા. એની લીધે અમે કોઈ આ વસ્તુની જાણ હતી નહીં. આ વસ્તુનું કર્યા પછી અમને જેકીભાઈનો ફોન આવ્યો એટલે અમારે એની અંદર કોઈ વાતચીત થઈ નથી. એ અમારી વાતમાં સંમત નથી. અત્યારે અમારે કોઈ વાતચીત થઈ નથી એટલે એ વસ્તુમાં હમણાં હું કશું કહી નહીં શકું. કોઈ વાતચીત દોઢસો રિક્ષા ચાલકવાળા સાથે કોઈ વાતચીત નથી થઈ. એ શું ભાડું લેશે, શું કરશે એ એ લોકોનો નિર્ણય છે, એમાં અમારો નિર્ણય નથી.
ગતરોજ પરમ દિવસે જે અમારી ચર્ચા થઈ હતી, જ્યાં ઘણા રિક્ષા ચાલકો મારી પાસે આવ્યા હતા પોતાની રજૂઆત લઈને, જે હિસાબથી વડોદરામાં ધંધી અને મંદીનો માર મોંઘવારી અને મંદીનો દોર ચાલી રહ્યો છે, તેવામાં એ લોકોને મારી પાસે રજૂઆત લઈ આવ્યા હતા કે ધંધો રોજગાર છે નથી. તેવામાં મારા રેલવે સ્ટેશનમાં જે રિક્ષા ચાલકો જે છે, મારા ત્રણસો ચારસો રિક્ષા ચાલકો જે છે એ લોકો મારી પાસે રજૂઆત લઈને આવ્યા હતા કે ભાઈ અમારો ધંધો નથી, તો અમારે આનું અમે ભાવ ઓછો કરીએ અને એ અમારી રજૂઆત, અમારી અવાજ મીડિયા થકી વડોદરાની જનતા સુધી પહોંચે તે માટે કંઈ કરી આપો. તે માટે એક મીડિયા મેં મીડિયા બોલાવી અને મીડિયાની અંદર મેં મારો પરિચય આપ્યો હતો કે વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનનો ઉપપ્રમુખ છું. પણ આ વાતને વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક સમર્થન નહોતું કરતી કરતો નથી કે ભાડું ઘટાડે, કોઈ પણ કોઈની પણ દાબ દબાવ કે ભેદભાવ રાખતો નથી, કે યુનિયન કહેતું પણ નથી કે તમે ભાવ ઘટાડો. આ રિક્ષાવાળાની સહમતિથી, રિક્ષાવાળાની પોતાની મરજીથી ભાવ ઘટાડે છે. એમાં કોઈ પણ યુનિયન સમર્થન આપતું નથી કે કોઈને ટેકો આપતો નથી. એમાં આમાં હું ખાલી મેં મારો પરિચય આપ્યો છે, એમાં એ લોકોની ભૂલ છે કે વડોદરા શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન કીધું છે તે એનો મને એનો મુદ્દો બનાવવામાં આવ્યો છે અને રાજનીતિ રમી રહી છે, તે હિસાબથી મને ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે. એ હિસાબથી મેં મારું રાજીનામું આપી દીધું છે.
તો આપ ઉપપ્રમુખ હતા તો આપને આટલી તો જાણ હશે ને કે રિક્ષાને જ્યારે ભાવ ઓછો કરવાનો હોય કે વધારે કરવાનો હોય, સરકારનો પરિપત્ર કે પછી બધા યુનિયનો સાથે બેસીને ચર્ચા વિચારણા કરતા હોય?
ભાવ વધારો ભાવ ઘટાડવાનો પરિપત્ર હોય છે ક્યારે હોય છે? જ્યારે અમે મીટરની રજૂઆત કરીએ, મીટરનો ભારો વધારો હોય કે ઘટાડો હોય ત્યારે અમે સરકાર જોડે સરકારશ્રી જોડે રજૂઆત કરી શકીએ છીએ. આ સટલ ભાડું છે, આ સ્વૈચ્છિક ભાડું છે. આ સટલ ભાડામાં અમારે ક્યાં આવેદનપત્ર આપવાનું હોય છે? આ તો અમે આ પોતાની મરજીથી ઓછી સ્વૈચ્છિક ઓછી કરી રહ્યા છે ને.
હવે જે રિક્ષા ચાલકોએ તમને તમને કયો ભાવ ઓછો કરવાનો, વડોદરામાં કેટલી રિક્ષા છે?
વડોદરામાં હશે સિત્તેર હજાર કે એંસી છે.
હા, તો એની સામે આ જેટલા સામે તો બીજા ડ્રાઈવરોને તકલીફ પડતી હતી, કારણ કે સ્ટેશનથી ન્યાય મંદિર વીસ રૂપિયામાં ચાલતું હતું. હવે ન્યૂઝમાં ચાલ્યું કે ભાવ ભાવ ઓછા થઈ ગયા, એટલે જેટલા લીલા એટલા પોપટ, બરાબર?
હમ
રિક્ષા એટલે રિક્ષા રહેવાની, તો કસ્ટમર તો પછી નાટકો કરવાના ને મીટર.
તમારા અમારા જે રિક્ષા ચાલકો છે ત્રણસો ચારસો છે, એની જો તમે તમને લિસ્ટ પણ આપીશું. એટલે એ લોકો આપના પણ એ જ ભાડામાં જવા માટે તૈયાર છે. હવે જેને જવું હોય જાય, જે ભાડામાં જવું હોય જાય, ને ન કરવું હોય ના કરી શકે. કોઈ દાબ દબાવ કે કોઈને કોઈ પ્રેશર નથી.
પણ આપના રિક્ષા ચાલકોને ગ્રાહક કેવી રીતે ઓળખશે?
અમે એક લિસ્ટ જાહેર કરીશું ને,
એવું લિસ્ટ એટલે ગ્રાહકોને ગ્રાહકોને આપશો લિસ્ટ ગાડી નંબર?
અમે લિસ્ટ વાયરલ કરીશું, લિસ્ટ આપીશું, ન્યૂઝમાં આપીશું લિસ્ટ. જેટલી રિક્ષાઓ છે, રિક્ષાઓ જેટલી અમારી છે એ રિક્ષાવાળા લઈ જશે,
બરાબર. એટલે એ રિક્ષા જેટલી છે એટલી હવે ઓછા ભાવમાં જ બેસાડશે એમ?
ઓછા ભાવમાં બેસાડશે.
બરાબર. ને હવે આ બોડી હવે કહી રહી છે કે રાજીનામું તમે આપ્યું છે, પણ બોડી ડિસાઇડ કરશે કે તમારું રાજીનામું લેવું છે કે નહીં. આપની શું ઈચ્છા છે?
એમની ઈચ્છા છે જે કરો. મેં આજ સુધીમાં યુનિયનની અંદર ત્રણ વર્ષથી છું, ત્રણ વર્ષની એવી કોઈ કામગીરી નથી કરી મેં કે યુનિયનનું સંસ્થાનું નામ ખરાબ થાય.
આપની
આજે આ પહેલી વાર એવું બન્યું છે, એ પણ એમની ગેરસમજૂતી છે કે મેં યુનિયનનું પોતાનું પરી પરિચય આપ્યો છે કે હું કોણ છું, એ પરિચય આપ્યો છે. બાકી વડોદરા શહેર જિલ્લા સાથે એવું નથી કીધું કે ભાવ ઘટાડો, કે ભાવ ઘટાડાની અમે વાત કરતો નથી.
એનું કારણ હતું એ હતું કે અમારા વડોદરા શહેર જિલ્લા રીક્ષા_ચાલક યુનિયનના ઉપપ્રમુખ જગદીશભાઈ ખીમાણી દ્વારા અને તેઓની ટીમ દ્વારા તેઓ એક રિક્ષા ભાડામાં બોલે અમે ઘટાડો કરીશું બોલે, કેમ કે અમને પોસાય છે તો અમે ઘટાડો કરીએ છીએ. તો તેઓના ગ્રુપ દ્વારા જે દોઢસોથી બસો રિક્ષા ચાલકો ભાઈઓ હતા તે લોકોએ એની અંદર ઘટાડો કરેલો છે. તો એમાં તેઓનું ખાલી એક જ ભૂલ થઈ ગઈ છે કે તેઓએ રિક્ષા યુનિયન યુનિયને ઘટાડો કર્યો છે એ બોલવાની જગ્યાએ તેઓ લોકોનું પોતાનું ગ્રુપ છે, એ લોકો પ્રજાની સેવા અર્થે આ ભાવ ઘટાડો કરશે એની જગ્યાએ તેઓ યુનિયનનું નામ દીધું છે. તો બીજા બરોડા શહેરમાં ચાર યુનિયન છે, એટલે દરેક યુનિયનની સંમતિ લેવી પડે. એની અંદર અમારા પ્રમુખ શ્રી બિલાલભાઈને બીજા યુનિયન દ્વારા એવું કહેવામાં આવે છે કે તેઓને મીડિયામાં આવવું હોય છે એટલે સસ્તી પ્રસિદ્ધિ કરે છે. એમાં સસ્તી પ્રસિદ્ધિનો કોઈ સવાલ નથી. જે લોકોએ એવું કીધું છે કે અમે કેસ કરીશું તો એમને છૂટ છે કેસ કરવાનો હોય તો, પરંતુ જે જે પ્રમાણે જેકીભાઈ દ્વારા પ્રજાની સુવિધા પ્રમાણે એ એ લોકોનું અલગ ગ્રુપ છે, એ લોકોનું ગ્રુપ હજુ બી એ જ એ જ રૂપિયામાં પોતાની રિક્ષામાં પેસેન્જરને સવારીને લઈ જાય છે અને લાવશે. તેઓ દ્વારા આજે મિટિંગ કરવામાં આવી, તેઓ એવું કીધું છે કે નહીં, અમે તો આ જ પ્રમાણે પ્રજાની સેવા કરીશું, તો તેઓની સારી વાત છે. પરંતુ દરેક રિક્ષા ચાલક પર આ નિયમ લાગુ પડતો નથી. જે લોકોએ સેવા કરી હોય એ લોકો કરી શકે છે. ને રહી વાત બિલાલભાઈની, કે બિલાલભાઈ પ્રમુખ અજાણ જ હતા વડોદરા શહેર રીક્ષા ચાલક યુનિયનના. તેઓના ફાધર છેલ્લા પાંચ પાંચ દિવસથી પારુલ હોસ્પિટલમાં હતા અને તેઓને તેઓને જાણ કર્યા વગર જ તેઓએ મેસેજ આપ્યો. તેઓએ મેસેજ કોઈ ખોટો નથી આપ્યો, પરંતુ તેઓએ જે રીતે રિક્ષા ચાલક વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયનનું નામ લીધું છે એના લીધે આ હોબાળો થયો છે. અને એમાં જેકીભાઈ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે અને રાજીનામું સ્વીકારવું નહીં સ્વીકારવું એ યુનિયનની બોડીની વાત છે, પરંતુ હાલમાં તેઓએ રાજીનામું આપ્યું છે. આગળ વિચારણા કરીને જેકીભાઈને કહીને કે બધાને વિશ્વાસમાં કરી ને કોઈ કામ કરવાનું, આગળ સ્વીકારવું નહીં સ્વીકારવું એ અમારી વાત છે.
એટલે જેકીભાઈને પાછું લેવાની તજવીજ બોડી.
હમણાં.
બોડીમાં પાછો લેવાનું?
બોડી એ બોડી નક્કી કરશે કે ભાઈ જેકીભાઈને આપણે પાછા લેવા કે નહીં લેવા. અત્યારે તો તેઓએ રાજીનામું આપ્યું છે દરેક, અને તેઓએ રાજીનામું આપ્યા પછી દરેક રિક્ષા ચાલક ગ્રુપમાં પણ મૂકેલું છે કે હું આજે રાજીનામું આપ્યું છું, અને એવું રાજીનામું અત્યારે અહીંયા જ પડેલું છે. હવે સ્વીકારવું નહીં સ્વીકારવું એ આગળ મેન સંસ્થાના સંસ્થાપકનું કામ છે.
આપનો પરિચય?
દીપક પંચાલ, વડોદરા શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયન મંત્રી.